સુરતના ડિંડોલી વિસ્તારમાં ખંડણી માંગવાની ઘટના સામે આવી હતી. લોરેન્સ બિશ્નોઈના નામે પચાસ લાખની ખંડણીની ધમકી આપનાર આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં ખંડણી માંગવાની ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે. ડિંડોલી રિઝન્ટ પ્લાઝા પાસે રહેતા ટ્રાન્સપોર્ટના માલિક મહારુદ્ર ઉર્ફે રામબોલ ઠાકુરને લોરેન્સ બિશ્નોઈના નામે પચાસ લાખ રૂપિયાની ખંડણી માંગી ધમકી આપવામાં આવી હતી. આ ઘટનાના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. પોલીસે કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક તપાસ ચલાવી અને ગણતરીના કલાકોમાં ચાર આરોપીઓને ઝડપી લીધા છે. પોલીસે પકડાયેલ આરોપીઓમાં રૂપેશ, આદિત્ય, વૈભવ સહિત બે સગીરનો સમાવેશ થાય છે, જે લોકો લોકલ ટપોરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપીઓએ મહારુદ્ર ઉર્ફે રામબોલે ઠાકુર, જે ડિંડોલી ઉત્સવ રેસિડેન્સીમાં રહે છે અને જગદંબા એક્સપ્રેસ કાર્ગો સર્વિસના નામે ટ્રાન્સપોર્ટનો ધંધો કરે છે, તેને શનિવારે રાત્રે લગભગ અગિયાર ત્રીસ વાગ્યાના આસપાસ પોતાની ઓફિસથી બાઇક પર ઘરે જવા નીકળ્યા હતા. તે દરમિયાન તેમની પાછળ બાઇક પર આવેલા અજાણ્યા શખ્સે તેમની બાઇક રોકાવી અને કમરમાંથી હથિયાર કાઢી તેમના નામની પુષ્ટિ કરી હતી. અજ્ઞાત શખ્સે પોતે લોરેન્સ બિશ્નોઈના માણસ તરીકે ઓળખ આપી તેમના મોબાઈલ પરથી કોઈ અજાણ્યાને ફોન લગાવ્યો અને ધમકી આપતા કહ્યું, પચાસ લાખ રૂપિયાની ખંડણી તૈયાર રાખજો, નહીતર ઠોકી દઈશું. આ ધમકીથી ડરી ગયેલા મહારુદ્રના સંબંધીના દીકરા શુભમ સાથે ચર્ચા કરી તેણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ મહેન્દ્ર ઉર્ફે રામ બોલ ઠાકુર નામનો ઓગણપચાસ વર્ષનો જે વ્યક્તિ છે, જે જગદંબા એક્સપ્રેસ ચલાવે છે, તે જ્યારે પોતા પોતાના જે કામકાજનું સ્થળ છે ત્યાંથી ઘરે જઈ રહ્યો હતો, એ દરમિયાનમાં એક આદિત્ય ગોડ કરીને જે વ્યક્તિ છે એની પાછળ બાઇક લઈને આવ્યો અને પ્લાસ્ટિકની એના મસ્તક ઉપર ગન મૂકીને એને કીધું કે ભાઈ, કાલે પચીસ પેટી તૈયાર રાખજે. અને ત્યારબાદ એક ચાલુ ફોન હતો અને ફોનમાં એક વૈભવ રાજપૂત કરીને છે, જેણે એને ફોનમાં પણ કીધું કે તું તૈયાર રાખજે એમ કરીને ધમકી આપી અને પછી ત્યાંથી એ યુ ટર્ન લઈને બાઇકવાળો નીકળી ગયો. ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આ મામલો આવ્યો તો જે તે વખતે આ ફરિયાદ લેવામાં આવી. ફરિયાદ લેતા ખબર પડી કે ડિટેક્ટ થયું પોલીસને, હ્યુમન રિસોર્સથી અને અલગ અલગ ઢબે પૂછપરછ કરતાં ખબર પડી કે આમાં આ લોકો સામેલ છે. એમાં બે બાળકિશોર છે અને બાળકિશોર એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો છે અને બે બીજા આરોપીઓ છે, વૈભવ અને આદિત્ય. એમાં જે એક મુખ્ય જે બાળકિશોર છે તે પોતે નાની મોટી ચોરીઓ કરતો હતો અને એ દરમિયાનમાં કંઈ કમાતો ન હતો, એટલે વારે ઘડીએ એને ઘરેથી કોઈ એને પસંદ કરતા ન હતા, કારણ કે આર્થિક રીતે કોઈ સમૃદ્ધ થતો નહોતો. એટલે એને કોઈ પણ ગેંગને જોઈને કે કોઈ પણ મૂવી જોઈને કે કોઈ પણ વેબ સિરીઝ જોઈને, કોઈ પણ રીતે એને મનમાં વિચાર આવ્યો કે કોઈ પણને ખંડણી માગીએ તો આ રીતે પૈસા એને સરળતાથી મળી જાય. એટલે એને વિચાર આવતા એને આ બીજા બે મિત્રો કે જે પુખ્ત ઉંમરના છે, વૈભવ અને આદિત્ય, એને વાત કરી અને આ રીતે એ લોકોએ પ્લાન કર્યો અને પ્લાન કરીને આ લોકોએ એને પહેલાં મારી નાખવાની ધમકી આપી. પછી એને કીધું, ભાઈ, તારા ઘર ઉપર ફાયરિંગ થશે, તું પૈસા નહીં મોકલાવ. ઇન ઇન બિટવીન પોલીસ પાસે આ મેટર આવતા પોલીસે આ ગુનો ડિટેક્ટ કર્યો અને ચારે ચાર જે આરોપીઓ છે એને ધરપકડ કરવામાં આવેલી છે. અત્યાર સુધી આ લોકો જે છે એમાં બે બાળકિશોર છે અને બે એના મિત્રો છે અને તે અહીંના જ રહેવાસી છે. એમનું લોરેન્સ બિશ્નોઈ કે અન્ય કોઈ ગેંગ સાથે હજી સુધી કોઈ એવી સામેલગીરી તપાસમાં મળી આવેલ નથી.
Bureau report, S twenty four news, Surat.